રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજાય શહેરમાં એસઆઈઆર ની કામગીરીમાં પ્રજા ને પડતી મુશ્કેલીઓ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી એસઆઈઆર ની કામગીરી ને લઈને દરેક જિલ્લા લેવલે આગેવાનો ની નિમણૂક કરાઈ છે એસઆઈઆર ની કામગીરી માં લોકો ને હાલાકી પડી રહી છે મતદાર યાદી સુધારણા ની કામગીરી કરતા બીએલ ને વાસ્તવિક મતદાર યાદી બનાવવા વિનંતી કરાઈ

કાયદો જે લઈ આવ્યો છે અને મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમની તારીખ પણ જાહેરાત થઈ ગઈ છે પ્રદેશ કોંગ્રેસ દ્વારા ગંભીરતાથી આ ની અંદર ચોક્કસ કામ થાય એના માટે સમગ્ર ગુજરાતના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના માર્ગદર્શન નીચે સમગ્ર શહેર અને જિલ્લા વાઇઝ એક એક સિનિયર લીડર કોંગ્રેસના એક્સ એમપી એક્સ એમએલએ જેવા આગેવાનોને ઇન્ચાર્જ પણ બનાવવામાં આવ્યા છે એને ધ્યાને લઈને જે વ્યાપક ફરિયાદો શનિ અને રવિવારે ગયા શનિ રવિવારે અમે સ્કૂલોમાં બધા આગેવાનો ત્યાં અનેક ફરિયાદો લોકોની અમને જાણવા મળી એ ફરિયાદોને ધ્યાને લઈને કલેક્ટરશ્રીને અમારા સિનિયર આગેવાન વિરોધ પક્ષના નેતા વશરામભાઈ એ ભાઈ જશવંતસિંહભાઈ અને ડીપી મકવાણા અને અતુલભાઈ અને મહેશભાઈ રાજપૂત

એક ધારાસભ્ય હિન્દીલભાઈને વિનંતી કરીશ કે આગળનું જે એસઆર બાબતોનું કોંગ્રેસે જે વિચાર્યું છે એ બાબતોનું બ્રિફિંગ આપ લોકોને કરે હિન્દીલભાઈ રાજે ખાસ કરીને આ પ્રેસ વાર્તાનો મુદ્દો એ છે કે તળિયાની કામગીરી એટલે કે મતદાર યાદીની ખરી સુધારણા બીએલઓએ કરવાની હોય છે બીએલો એમની જવાબદારી નિભાવવામાં એમને થોડી મુશ્કેલી સમયની પણ પડી રહી છે ખ્યાલ છે પરંતુ આ ખૂબ અગત્યનું કામ છે એટલે એમને હું વિનંતી કરીશ કે મહેરબાની કરી અને વાસ્તવિક મતદાર યાદી બને તેવું કરવા માટે બીએલઓ સૌ બીએલોને હું વિનંતી કરું છું હું કલેક્ટરને અને આ ચૂંટણી પંચને કહેવા માંગુ છું કે તમે પણ ખૂબ ધ્યાન રાખજો કોઈ મતદાર ન રહી જાય એની તકેદારી પંચે રાખવાની હોય પંચ એક તરફી છે વોટ ચોરી કરાવે છે અને એમાં સામેલ છે અને આ લોકશાહી ઉપર ચૂંટણી પંચ ખુદ એક જોખમ બની ગયું છે એ સંજોગોમાં અમે અહીંયા કલેક્ટરશ્રીને જણાવીએ કે રાજકોટની યાદીમાં કોઈ બેદરકારી કરવામાં ન આવે કલેક્ટરની કોઈ ગેરસૂચના બીએલઓને ન મળે વાયા વાયા કે સીધા અને છેલ્લે બીએલઓનો ભોગ ન લેવાય એનો ખ્યાલ રાખજો આની આખરી યાદી બહાર પડ્યા પછી લગભગ એક મહિનાનો સમય એ નવી યાદીને તપાસવા માટેનો છે અમે રાજકોટમાં નક્કી કર્યું છે કે અમે ઘરે ઘરે જઈ અને જે નવી યાદી બની છે એમાં કોણ રહી ગયું છે ક્યાં ખોટા નામ છે અને શું ગરબડો એમાં થઈ છે એની અમે તપાસ કરશું અને જરૂર પડે તો આ ખોટી કામગીરી થઈ હોય તો એ બાબતે કોર્ટના દરવાજા કે ચૂંટણી પંચના દરવાજા ખખડાવવામાં ખાઇ બાકી નહી રાખીએ એટલે ફરીથી કલેક્ટરને હું જાણ કરું છું કે તમારા બીએલોનો ભોગ ન લેવાય જાય કેમ કે ભૂલ છેલ્લે તમે એની ઉપર નાખશો જેમ ભાજપની ટેવ છે કે હરેક વસ્તુ જે તે ઓફિસર ઉપર નાખી અને એને જેલ ભેગા કરવા એ પ્રકારે કોઈ બીએલોની નોકરી આનાથી ન જાય એવી રીતના એ લોકો પાસે કામગીરી કરાવજો એવી કલેક્ટરને અને આખા ચૂંટણી પંચની વ્યવસ્થાને આથી જણાવવા અમે માગીએ છીએ હમણાં જિલ્લા પંચાયત અને મહાનગરોની ચૂંટણીઓ આવી રહી છે અને ચૂંટણી આવે એ પેલા ભાજપ એની ગરબડી ગોઠવી લેવા માટે આજે એસઆઈઆર માં ઉતાવળ કરી રહ્યા છે તમે કીધું એમ આપઘાત કર્યો સ્વાભાવિક છે એકદમથી તમારી રૂટીન જે હોય તમારા છોકરાઓને ભણાવવાનું કામ હોય કે બીજું ત્રીજું સરકારી નોકરી દર જે કરતા હો એમ મૂકી અને આ કરવાનું ને એમાં પણ ટાઈમ ઓછો મળે ખરા અર્થમાં ખરી મતદાર યાદી બનાવી હોય તો બીએલોને કમસે કમ બે થી ત્રણ મહિના એક બુથ માટે મળે તો એ માણસ ક્યાં છે શું છે કેમ છે નથી એના કાગળિયા ભેગા કરાવવાનું એ આ તો ત્રણ વાર એના ઘરે જવાનું ન હોય તો કાઢી નાખવાના તો બીએલઓને સ્વાભાવિક એમ થાય કે એવી રીતના કોઈ મતદાનને ન કટાય એના પ્રેશર સ્વાભાવિક પણે એ લોકોને આવે પણ એમાં વધારે સમય આપવાની જરૂર હતી એની બદલે ઉતાવળ એટલે કરી રહ્યા છે કે તાત્કાલિક જે કંઈ ખોટું કરવું છે અને એ ચૂંટણી પંચ જે અત્યારે હાથો બની રહી છે કલેક્ટર એ ચૂંટણી પંચ પૈકીના અત્યારે ગણાય તો એ હાથો ન બને એના માટે જ અમે અને ને પ્રેશર ઘટે અને બીએલઓ નો ભોગ ન લેવાય આ બે વાત માટે અમારે ખાસ તમારા હાથકી લોકો સુધી અમ પહોંચવાનો અમારો પ્રયત્ન છે